નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ટ્વિંકલ બારોટ નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ એક જોરદાર બેવફાનું સોંગ ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો, તમને પણ તેમનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બેને ગાયું કેવું ગીત.
હે નજર પડે તો સોનું સોનું તાકજો, નજર પડે તો સોનું સોનું તાકજો, કર્યો હતો પ્રેમ એ વાત યાદ રાખજો. ઓ મેં તમને કર્યો હતો પ્રેમ એ વાત યાદ રાખજો.